છોટાઉદેપુરમાં વિકાસની વાતોના ધજાગરા ઉડ્યા છે. પાવીજેતપુર નજીક સિહોદ ગામે ભારજ નદી પરનો બ્રિજ બે વર્ષથી તૂટેલી હાલતમાં છે. નદીના પટમાં બે કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જે ચાર મહિનામાં ધોવાઈ ગયું. બાદમાં બીજા વર્ષે ચાર કરોડથી વધુના ખર્ચે બીજું ડાયવર્ઝન બનાવાયું, જે ડાયવર્ઝન તો ઓલ વેધર ચાલી શકે તેવો દાવો કરવામાં આવ્યો હતો. આ દાવો પોકળ સાબિત થયો. એ ડાયવર્ઝનનું પણ ધોવાણ થયું છે. સરકારી પૈસા પાણીમાં ગયા. નેશનલ હાઈવે નંબર છપ્પન પરનો બ્રિજ તૂટી જતા છોટાઉદેપુર, બોડેલી અને મધ્યપ્રદેશ તરફ જતા રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે. લોકોએ પોતાની રીતે અલગ ડાયવર્ઝન બનાવ્યું, પણ ચાર વખત ડેમનું પાણી છોડાતા આ ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું. જોકે લોકોએ હિંમત ન હારી. પાંચમી વખત લોકોએ પોતાની રીતે ડાયવર્ઝન બનાવ્યું, પણ ભારદારી વાહનોને હજુ ચાળીસ કિલોમીટરનો ચકરાવો મારવો પડે છે. પ્રશાસનની નિષ્ક્રિયતા અને નબળી કામગીરી પ્રત્યે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. વહેલી તકે અને સારી ગુણવત્તાનો રસ્તો બને તેવી લોકોની માંગ છે. લોકોએ પોતાની રીતે અલગ ડાયવર્ઝન બનાવ્યું, પણ ચાર વખત ડેમનું પાણી છોડાતા આ ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું. જોકે લોકોએ હિંમત ન હારી. પાંચમી વખત લોકોએ પોતાની રીતે ડાયવર્ઝન બનાવ્યું, પણ ભારદારી વાહનોને હજુ ચાળીસ કિલોમીટરનો ચકરાવો મારવો પડે છે. પ્રશાસનની નિષ્ક્રિયતા અને નબળી કામગીરી પ્રત્યે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. વહેલી તકે અને સારી ગુણવત્તાનો રસ્તો બને તેવી લોકોની માંગ છે.